નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ના ગણિત વિષયની તારીખ 6/1/2024ના રોજની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના ગણિત વિષયની અને ગણિત સહિતની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપમાં પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 3ના ગણિત વિષયની તારીખ 6/1/2024ના રોજની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, દરેકમાં નીચે આપેલ બે વસ્તુઓ પૈકી ભારે લાગતી વસ્તુઓના નામ જણાવો. એમાં પેલું ખાલી પાણીની બોટલ અને ક્રિકેટનો દડો, તો એમાં ભારે આવશે ક્રિકેટનો દડો. મોબાઈલ અને લેપટોપ, તો એમાં ભારે આવશે લેપટોપ. પેપર અને ધોરણ 3 ગુજરાતીનું પુસ્તક, તો જવાબ આવશે ધોરણ 3નું ગુજરાતીનું પુસ્તક. મિત્રો, ધોરણ 3ની ગણિત વિષયની તારીખ 6/1/2024ના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો વોટ્સઅપ ઉપર જો તમારે આ પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો. ખૂબ જ ઓછી કિંમતની અંદર, માત્ર એક ચોકલેટની કિંમતની અંદર તમે આ પીડીએફ મેળવી શકો છો અને આ પીડીએફ તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, તો જરૂરથી આ પીડીએફ છે તે મેળવી લેજો. અત્યાર સુધીની બધી જ જે એકમ કસોટીઓ છે એમની પીડીએફ પણ આપણી પાસે અવેલેબલ છે, એ પણ તમે મેળવી શકો છો. ચોથું, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી અને સ્ટીલની ફૂટપટ્ટી, તો એમાં સૌથી ભારે છે સ્ટીલની ફૂટપટ્ટી. પાંચમું, 10 રૂપિયાની નોટ અને 10 રૂપિયાનો સિક્કો, તો એમાં ભારે આવશે 10 રૂપિયાનો સિક્કો. 5 કિલોનું વજનિયું અને 1 કિલોનું વજનિયું, તો એમાં ભારે આવશે 5 કિલોનું વજનિયું. સસલું અને કૂતરો, તો એમાં કૂતરો ભારે થશે. પુસ્તક અને દફતર, તો એમાં પુસ્તક જે છે તે ભારે નહીં થાય, પરંતુ દફતર ભારે થશે. ખાસ ધ્યાન રાખજો, પુસ્તક અને દફતરની અંદર સૌથી ભારે જે છે તે દફતર થશે, પુસ્તક નહીં થાય. ત્યાર પછી નવમું, મરઘી અને ગાય, તો એની અંદરથી ગાય ભારે થશે. મોસંબી અને તરબૂચ, તો એમાં તરબૂચ ભારે થશે. કપ અને જગની અંદર જગ ભારે થશે. હાથી અને બકરીની અંદર હાથી ભારે થશે. ટ્રેક્ટર અને બાઇકની અંદર ટ્રેક્ટર ભારે હોય છે. ત્યાર પછી 14મું જોઈએ, લખોટી અને ટેનિસનો દડો, તો એમાં ટેનિસનો દડો ભારે થશે. હેલ્મેટ અને ટોપીમાં હેલ્મેટ ભારે થશે. ટાંકણી અને હથોડીમાં હથોડી ભારે થશે. ચકલી અને બિલાડીમાં બિલાડી ભારે થશે. લાકડાની ખુરશી અને લાકડાનો ખાટલો, તો એમાં લાકડાનો ખાટલો ભારે થશે. ત્યાર પછી 19મું, બસ અને ટ્રેન, તો એની અંદર ટ્રેન ભારે થશે. ચાદર અને ગાદલું, તો એની અંદર ગાદલું ભારે થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલા સરવાળાને બાદબાકી કરો.
એમાં પહેલું છે 25 કિલો વત્તા 13 કિલો, તો 5 ને 3 8, 2 ને 1 3, એટલે 38 કિલોગ્રામ. 34 કિલો વત્તા 12 કિલોગ્રામ, તો 4 વત્તા 2 એટલે 6 અને 3 વત્તા 1 એટલે 4, એટલે 46 કિલોગ્રામ. 18 ગ્રામ વત્તા 12 ગ્રામ, તો 8 ને 2 10નું 0, વધી પડી 1, 1 વત્તા 1 વત્તા 1 એટલે કે 30, તો અહીંયા જવાબ આવશે 30 ગ્રામ. ત્યાર પછી ચોથું 35 ગ્રામ વત્તા 22 ગ્રામ, તો 5 ને 2 7, 3 ને 2 5, તો 57 ગ્રામ. ત્યાર પછી છે 75 ગ્રામ વત્તા 20 ગ્રામ, તો 5 વત્તા 0 એટલે 5, 7 વત્તા 2 એટલે 9, 95 ગ્રામ. 825 ગ્રામ પ્લસ 125 ગ્રામ, તો 5 વત્તા 5 એટલે 0 અને વધી પડી 1, 5 ને 5 10નું 0, વધી પડી 1, 2 ને 2 4 ને 1 5, એટલે અહીંયા 5, 8 વત્તા 1 9, એટલે કે 950 ગ્રામ. 325 ગ્રામ પ્લસ 245 ગ્રામ, તો 5 વત્તા 5 એટલે 10નું 0, વધી પડી 1, 4 ને 2 6 ને 1 7, અહીંયા 7 લખીએ, 3 વત્તા 2 એટલે 5, તો 570 ગ્રામ. 328 ગ્રામ પ્લસ 123 ગ્રામ, તો 8 ને 3 11નો એકડો, વધી પડી 1, 2 ને 2 4 ને 1 5 અને 3 વત્તા 1 એટલે 4, તો 451 ગ્રામ. 535 ગ્રામ પ્લસ 125 ગ્રામ, તો 5 વત્તા 5 એટલે 10નું 0, વધી પડી 1, 3 ને 2 5 ને 1 6, 5 વત્તા 1 એટલે 6, તો જવાબ આવશે 660 ગ્રામ. ત્યાર પછી દસમું 850 ગ્રામ વત્તા 125 ગ્રામ, તો 0 વત્તા 5 એટલે 5, 5 ને 2 7, 8 વત્તા 1 9, એટલે 975 ગ્રામ. 835 ગ્રામ માઇનસ 225 ગ્રામ, તો 5 વત્તા 5માંથી 5 જશે તો 0, 3માંથી 2 જશે તો 1, 8માંથી 2 જશે તો 6, તો જવાબ આવશે 610 ગ્રામ. ત્યાર પછી છે 350 ગ્રામમાંથી 225 ગ્રામ બાદ કરવાના છે, તો 0માંથી 5 નહીં જાય એટલે 5 ઉપર દશકો લઈએ તો ત્યાં 4 ને 0 ઉપર 10, 10માંથી 5 જશે તો 5, 4માંથી 2 જાય તો 2, 3માંથી 2 જાય તો 1, એટલે 125 ગ્રામ. 475માંથી 230 ગ્રામ આપણે બાદ કરવાના છે, તો 5માંથી 0 જશે તો 5, 7માંથી 3 જશે તો 4, 4માંથી 2 જશે તો 2, એટલે 245 ગ્રામ. 850માંથી 235 ગ્રામ બાદ કરવાના છે, તો 5ની ઉપર 4, 10, 0ની ઉપર 10, 10માંથી 5 જાય તો 5, 4માંથી 3 જાય તો 1, 8માંથી 2 જાય તો 6, એટલે 615 ગ્રામ. 90માંથી 45 બાદ કરીએ તો જવાબ આવશે 45 ગ્રામ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલા ગુણાકાર કરો. 13 ગુણ્યા 3 એટલે 39. ત્યાર પછી છે 24 ગુણ્યા 3 એટલે 72, 25 ગુણ્યા 3 એટલે 75, 31 ગુણ્યા 5 એટલે 155, 42 ગુણ્યા 4 એટલે 168, 52 ગુણ્યા 3 એટલે 156, 32 ગુણ્યા 4 એટલે 128, 52 ગુણ્યા 8 એટલે 416, 12 ગુણ્યા 3 એટલે 36, 20 ગુણ્યા 5 એટલે 100, 21 ગુણ્યા 9 એટલે 189, 48 ગુણ્યા 4 એટલે 192, 12 ગુણ્યા 9 એટલે 108, 26 ગુણ્યા 3 એટલે 78 અને 25 ગુણ્યા 3 એટલે 75. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂર્ણ કરો. તો એમાં 12, તો 3 ગુણ્યા 4 એટલે 12, પછી 12 એકા 12, પછી 4નો 3 સાથે કરીએ તો 12, 2નો 6 સાથે કરીએ તો 12. અહીંયા આપણે ગુણાકાર 10 લાવવાનો છે, તો 5 ગુણ્યા 2 એટલે 10, 1 ગુણ્યા 10 એટલે 10, 2 ગુણ્યા 5 એટલે 10 અને 10 ગુણ્યા 1 એટલે 10. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું.
તો અહીંયા 15 ગુણ્યા 2 એટલે 30, 10 ગુણ્યા 3 એટલે 30, 3 ગુણ્યા 10 એટલે 30 અને 30 ગુણ્યા 1 એટલે 30. ત્યાર પછી ચોથું છે, ત્યાં 16 ગુણ્યા 2 એટલે 32, 2 ગુણ્યા 16 એટલે 32, 4 ગુણ્યા 8 એટલે 32 અને 4 ગુણ્યા 8 એટલે 32. 45 છે તો 5 ગુણ્યા 9 એટલે 45, 15 ગુણ્યા 3 એટલે 45, 9 ગુણ્યા 5 એટલે 45, 45 ગુણ્યા 1 એટલે 45. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલ પેટર્ન પૂર્ણ કરો કોઈ પણ 5. એમાં 3માં 3 ઉમેરે તો 6, 3 ઉમેરે તો 9, 3 ઉમેરે તો 12, 3 ઉમેરે તો 15, એટલે કે 3 3 વધશે. હવે અહીંયા બબ્બેનો વધારો થાય છે તો 2, 4, 6, 8 અને 10. અહીંયા 10 10નો વધારો તો 10, 20, 30, 40 અને અહીંયા આવશે જવાબ 25, એટલે સોરી 50. પછી 4 4નો વધારો છે તો 4, 8, 12, 16 અને એમાં 4 ઉમેરે તો 20. પછી 5 5નો વધારો છે તો 5, 10, 15, 20, 5 ઉમેરે તો 25. 10 10નો સોરી 20 20નો વધારો થશે તો 20, 40, 60, 80માં 10 20 ઉમેરે તો 100. 6 6નો વધારો થશે 6, 12, 18, 24માં 6 ઉમેરે તો 30. અહીંયા 30 30નો વધારો થશે તો 30, 60, 90, 120માં આપણે 30 ઉમેરીએ, 30, 60, 30માં 30 ઉમેરીએ તો 60, 60માં આપણે 30 ઉમેરીએ તો 90, 90માં 30 ઉમેરીએ તો 120 અને 120ની અંદર આપણે અહીંયા 30 ઉમેરીએ તો 150 થશે. ત્યાર પછી અહીંયા 7 7નો વધારો છે તો 7, 14, 21, 28ની અંદર આપણે 7 ઉમેરીએ તો 35. ત્યાર પછી અહીંયા આપણે લાઇનમાં લખવાનું છે તો 1, 2, 3, 4 અને 5. ત્યાર પછી 10 11મું, અહીંયા 10 10નો ઘટાડો કરવાનો છે તો 90, 80, 70, 60 અને 50. ત્યાર પછી અહીંયા તમે જોશો તો 5 5નો ઘટાડો છે, 25, 20, 15, 10 અને 5. ત્યાર પછી એક એક અહીંયા તમે જોશો તો 11 11નો વધારો કરવાનો છે તો 11, 22, 33, 44 અને ત્યાર પછી 55. અને 14માં 30માંથી 6 બાદ થશે એટલે 24માંથી 6 બાદ થશે એટલે 18માંથી 6 બાદ થશે એટલે 12 ને 12માંથી 6 બાદ થશે એટલે 6. મિત્રો, ધોરણ 3ની ગણિત વિષયની તારીખ 6/1/2024ના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી 15મું, એમાં 20 20 ઘટે છે તો 100, 80, 60, 40, એમાંથી 20 જશે તો 20. ત્યાર પછી છે 8 8નો વધારો તો 8, 16, 24, 32માં આપણે 8 ઉમેરીએ તો 40. ત્યાર પછી તમે જોશો તો 4 4નો ઘટાડો તો 24માંથી 4 જશે તો 20માંથી 4 જશે તો 16માંથી 4 જશે તો 12 ને 12માંથી 4 જાય તો 8. ત્યાર પછી તમે જોશો તો 9 9નો વધારો તો 9, 18, 27, 36માં આપણે 9 ઉમેરીએ તો 45. ત્યાર પછી 8 8નો ઘટાડો તો 48માંથી 8 જાય તો 40માંથી 8 જાય તો 32માંથી 4 જાય તો 24માંથી 4 જાય તો 16.
ત્યાર પછી તમે જુઓ તો 11 11નો ઘટાડો થાય છે, એટલે 77, 66, 55, 44 અને એમાંથી 11 જાય તો 33. ત્યાર પછી 70, 63, 56, 49 અને એની અંદરથી 7 બાદ કરીએ એટલે 42. ત્યાર પછી અહીંયા જોશો તો તમે એકનો ઘટાડો, 9માંથી 8 1 બાદ કર્યા, 8માંથી 1 7, 7માંથી 6, 6માંથી 5, એટલે અહીંયા જવાબ આવશે 5. ત્યાર પછી છે 12, 24, 36, 48 અને એમાં 12 ઉમેરીએ એટલે 60. અહીંયા અમે જોશો તો 20 20નો ઘટાડો એટલે 80, 60, 40 અને 20, 20માંથી 20 જશે તો 0. ત્યાર પછી 3 3નો ઘટાડો થાય છે એટલે 70, સોરી, 30, 27, 24, 21 અને એમાંથી 3 બાદ કરીએ તો 18. મિત્રો, આપણી ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયો અવશ્ય શેર કરજો.